તો મહેસાણાના વિજાપુરમાં નારી સંમેલન અને કિશોરી મેળો યોજાયો. તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ICDS વિભાગ દ્વારા નારી સંમેલન અને કિશોરી મેળો યોજવામાં આવ્યો. તો gujarat રાજ્ય મહિલા આયોગ gandhinagar તેમજ જિલ્લા વહીવટીતંત્ર મહેસાણાના સંયુક્ત ઉપક્રમે મહિલાઓમાં નારી અદાલત અંગે સમજ તેમજ મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાની જાણકારી આપી શકાય તે હેતુ સાથે આ મેળો યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત પૂર્ણા યોજનાની માહિતી માટે નારી સંમેલન અને કિશોરી મેળાનું આયોજન રોટરી ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું.
આજરોજ નારી સંમેલન તથા કિશોરી મેળાનું આયોજન વિજાપુરમાં રોટરી ક્લબ ખાતે કરવામાં આવેલ, જેનો મેઇન હેતુ એ હતો કે નારી અને કિશોરીઓ, મતલબ મહિલાઓ સાથે જોડાયેલી બધી જ government ની સ્કીમનું પ્લેટફોર્મ એમને મળે, સ્પોક પર્સનના જે પોતાના વિભાગની તમામ યોજનાઓ મહિલાઓ સુધી પહોંચાડે, એ હેતુસર આ કાર્યક્રમ કરવામાં આવે.
મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં આજે જ્યારે મહિલા દિવસ અને નારી શક્તિ અને ICDS વિભાગ અને કિશોરી મેળો જ્યારે તમામનું સંકલન કરી અને આજે જ્યારે અહીંયા કાર્યક્રમનું આયોજન કર્યું છે, ત્યારે મારી સાથે મારી ટીમના મેમ્બર શ્રીમતી વર્ષાબેન પટેલ, gujarat રાજ્ય બાળ આયોગના મેમ્બર શ્રી અને તમામ જ્યાં મહિલા અને બાળકોને લગતા વિભાગો છે એ તમામ વિભાગના પ્રતિનિધિ સાથે તમામ યોજનાઓની માહિતી સાથે આ મહિલાઓના જે સમાજમાં એ પોતે જ્યારે કાર્ય કરીને ઉત્થાન કરી અને આગળ આવે છે ત્યારે આ તમામે તમામ યોજનાઓ છેવાડાની મહિલાઓ અને બાળકો સુધી પહોંચે એના માટેનો અમારા સૌનો આ એક પ્રયત્ન હતો. અને અમારો એક નેમ છે કે આપણા દેશનું અને gujarat રાજ્યનું એક પણ બાળક સ્વસ્થ અને સુરક્ષિત રહે એના માટેના તમામે તમામ અમારી ટીમના પ્રયત્ન છે. નીચે પણ જિલ્લાની જ્યારે બાળ સુરક્ષા ટીમ અને મહિલા બાળ વિકાસ પણ એટલું જ દરેક માટે કામ કરી રહી છે, ત્યારે સૌને મોટિવેટ કરવા માટે જ્યારે આજે અહીંયા અમે ઉપસ્થિત છે ત્યારે અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને અમારે અમને વિશ્વાસ છે કે આ તમામે તમામ યોજનાઓ જ્યારે સરકારે લોન્ચ કરેલી છે એ તમામે યોજનાઓથી સૌ કોઈ વંચિત ન રહે એના માટેના અમારા સૌના પ્રયત્ન છે.